ગુજરાતીઓને સરળતાથી અંગ્રેજી બોલવા માટે મસ્ત મજાના Structure ખાસ પાકા કરી લેવા જોઈએ, જેથી ગુજરાતીઓનું અંગ્રેજી બોલવાનું સપનું આરામથી મસ્ત મજાનું સાકાર થઈ જાય. તો એવા જ મસ્ત મજાના Structure જોઈશું આજના વિડીયોમાં. એ જ તો હું કહેવા માંગતો હતો, હું એ જ કહેવા માંગતો હતો, એ જ તો હું વિચારતો હતો, હું એ જ વિચારી રહ્યો હતો, એ જ તો હું સમજાવવાનો પ્રયત્ન કરતો હતો, એ જ તો મેં જોયું. મિત્રો, આ પ્રકારના વાક્યો આપણે ઘણીવાર રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. હવે આ પ્રકારના વાક્યનું ટ્રાન્સલેશન કેવી રીતે કરી શકાય, ચાલો જોઈએ એક મસ્ત મજાનું Structure. મિત્રો, આ પ્રકારના વાક્ય માટે તમારે યાદ રાખવાનું છે that is what, અને ત્યારબાદ જે સેન્ટેન્સ આપેલું હોય એનું સિમ્પલી કરવાનું ટ્રાન્સલેશન. મિત્રો, આ પ્રકારના વાક્યોનું તમે આરામથી ટ્રાન્સલેશન કરી શકો. કેવી રીતે? અહીંયા જે લખેલું છે હું કહેવા માંગતો હતો, હું કહેવા માંગતો હતો, યાદ કરો તમને આ પ્રકારના વાક્યનું અંગ્રેજી આવડે છે. Yes, I wanted to say, આ થશે. હવે એ જ તો એના માટે તમારે યાદ રાખી લેવાનું છે that is what. તો તમારું આખું વાક્ય બનશે that is what I wanted to say. બસ આવી રીતે તમે કટકા કરીને આ પ્રોસેસ આરામથી સમજી શકો છો. નેક્સ્ટ વાક્ય લઈએ. એ જ તો હું વિચારતો હતો, હું એ જ વિચારી રહ્યો હતો, વિચારી રહી હતો, વિચારતો હતો. આ પ્રકારનું તમારું ચાલુ ભૂતકાળનું વાક્ય છે. Yes, I was thinking. હવે શું કરવાનું? એ જ તો મતલબ એના માટે that is what, that is what I was thinking. Simple છે. આ જ પ્રમાણે કામકાજ આપણે આગળ કરતા જઈએ, કોન્ફિડન્સ વધારતા જઈએ. એ જ તો હું સમજાવવાનો પ્રયત્ન કરતો હતો, હું સમજાવવાનો પ્રયત્ન કરતો હતો. Yes, I was trying to explain. એ જ તો એના માટે that is what. તો આખું વાક્ય બનશે that is what I was trying to explain. Yes, જોઈ લો. યસ, આવી રીતે હજુ એક વાક્ય જોઈએ, કોન્ફિડન્સ આવે. એ જ તો મેં જોયું, મેં જોયું મતલબ આઈ સો. જોઈ લો. યસ, એ જ તો મતલબ that is what. તો આખું વાક્ય બનશે that is what I saw. Yes, તો હવે આ ચાર વાક્યો તમે જે સમજ્યા એને આધારે એ જ તો શિક્ષકે સમજાવ્યું, એ જ તો તે પૂછતી હતી. આ બે વાક્યોના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં. યસ મિત્રો, આગળ વધીએ એની પહેલા આપણે આપણા બધા જ વિડીયોમાં ટીચિંગ ક્વોલિટી આપીએ છીએ, પ્રેઝન્ટેશનથી કામકાજ કરાવીએ. તમને મેથડ ખાસ સારી લાગતી હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો, કારણ હાલના સમયમાં બધા જ વ્યક્તિઓને spoken english ની જરૂર છે, કારણ ઇંગ્લિશ ઇન્ટરનેશનલ યુનિવર્સલ ભાષા છે. તો ખાસ તમારા મેક્સિમમ મિત્રો સુધી શેર કરજો. આગળ વધીએ નેક્સ્ટ સિન્ટેક્સ પર. યસ, તેણી પુસ્તક વાંચવા માંગે છે, અથવા તો આ જ વાક્યને આપણે બોલીએ છીએ તેણીને પુસ્તક વાંચવાની ઈચ્છા છે. યસ, તમે નવો ફોન ખરીદવા માંગો છો, અથવા તો આ જ વાક્યને આપણે બોલીએ છીએ, તમારે નવો ફોન ખરીદવાની ઈચ્છા છે. યસ. માધુરી આજે ઘર સાફ કરવા માંગે છે, અથવા તો આ જ વાક્યને આપણે કંઈક આવી રીતે બોલીએ છીએ, માધુરીને આજે ઘર સાફ કરવાની ઈચ્છા છે. યસ. આપણે આજે રાત્રે ફિલ્મ જોવા માંગીએ છીએ, અથવા તો આ જ વાક્યને આપણે કંઈક આવી રીતે બોલીએ છીએ, અમને આજે રાત્રે ફિલ્મ જોવાની ઈચ્છા છે. તો અહીંયા તમે શાંતિથી બધા જ વાક્યો જોયા હશે, તમને ખ્યાલ આવેલો હશે કે અહીંયા ઈચ્છાની વાત છે અને આ બધી ઈચ્છા વર્તમાનમાં લખેલી છે. તો આ પ્રકારના વાક્યોનું અંગ્રેજીમાં ભાષાંતર કરવા માટે જોઈએ એક મસ્ત મજાની સિન્ટેક્સ, ખૂબ જ કામની છે અને રોજિંદા જીવનમાં સો ટકા વપરાય છે. તેણી પુસ્તક વાંચવા માંગે છે અથવા તો તેણીને પુસ્તક વાંચવાની ઈચ્છા છે, આ પ્રકારના જેટલા બી વાક્યો છે એના માટેનું Structure યાદ રાખજો. પહેલા આવશે કર્તા, ત્યારબાદ ઈચ્છા માટે વોન્ટ. યસ, પણ વર્તમાનમાં છે તો તમારા માટે બે ઓપ્શન પોસિબલ છે, કાં તો વોન્ટ કાં તો વોન્ટ્સ. યસ, વોન્ટ ટુ અથવા તો વોન્ટ્સ ટુ. આ ભાગ તમારે ઈચ્છા દર્શાવવા માટે યાદ રાખવાનો છે. અને જે ક્રિયા તમારે કરવાની ઈચ્છા છે એ તમારે ક્રિયાપદના મૂળ રૂપ સ્વરૂપે લખવાની અને ત્યારબાદ કર્મ અને અન્ય શબ્દો. તો ચાલો આ સ્ટ્રક્ચરને આધારે આ વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. તેણી પુસ્તક વાંચવા માંગે છે, મતલબ સી. હવે સી સાથે વોન્ટ ટુ લેવું કે વોન્ટ્સ ટુ લેવું? તો યાદ કરો, ત્રીજો પુરુષ એકવચન સી સાથે વોન્ટ્સ વી ફાઈવ લેવું પડે. તો સી વોન્ટ્સ ટુ. ચલો, કઈ ક્રિયા કરવા માંગે છે? વાંચવાની. તો વાંચવા માટે રીડ છે તમારે લેવાનું વી વન સ્વરૂપે. She wants to read a book. જોઈ લો, તો આ પ્રમાણે કામકાજ થશે. I hope તમને કન્સેપ્ટ સો ટકા ક્લિયર થતો હશે. નેક્સ્ટ વાક્ય જોઈએ, વધારે કોન્ફિડન્સ આવે. તમે નવો ફોન ખરીદવા માંગો છો, તો હવે તમારી થિંકિંગ પ્રોસેસ ફાસ્ટ થઈ ગઈ હોય. You you સાથે વોન્ટ ટુ, કઈ ક્રિયા કરવી છે? ખરીદવાની. You want to buy a new phone. જોઈ લો, આ પ્રમાણે સિમ્પલી તમે ટ્રાન્સલેશન કરી શકો આ સ્ટ્રક્ચરને આધારે. નેક્સ્ટ વાક્ય લઈએ. માધુરી આજે ઘર સાફ કરવા માંગે છે. માધુરી, માધુરી સાથે આવશે વોન્ટ્સ ટુ. ચલો, કઈ ક્રિયા કરવા માંગે છે? સાફ, મતલબ clean. Madhuri wants to clean home today. Yes, house today. Yes, તો આ પ્રમાણે તમારે કામકાજ કરવાનું રહેશે. નેક્સ્ટ વાક્ય લઈએ. આપણે આજે રાત્રે ફિલ્મ જોવા માંગીએ છીએ. આપણે આજે રાત્રે ફિલ્મ જોવાની ઈચ્છા છે. We want to. ચલો, કઈ ક્રિયા ઈચ્છા છે? જોવાની, મતલબ watch. We want to watch a movie tonight. Yes, આજે મૂવી જોવાની ઈચ્છા છે. તો મિત્રો, આ પ્રમાણે તમે પરફેક્ટ વાક્ય રચનાને આધારે, સ્ટ્રક્ચરને આધારે આરામથી કરી શકો ટ્રાન્સલેશન. હવે આ ચાર વાક્યોને આધારે તે પોતાનું ગૃહ કાર્ય પૂરું કરવા માંગે છે. તેઓએ નવો વ્યવસાય શરૂ કરવાની ઈચ્છા છે. આના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં, ખાસ આપજો અને એ જવાબના હું તમને જવાબ આપીશ, એટલે તમને ખ્યાલ આવે કે તમારું સ્પીકિંગ લેવલ ક્યાં સુધી પહોંચેલું છે અને તમારામાં કઈ કઈ નાની નાની ભૂલ થાય છે એ હું ખાસ રિપ્લાય આપીશ. મતલબ તમે ખાસ આન્સર સો ટકા કરજો. હવે આવા જ મસ્ત મજાના વિડીયોની માહિતી મેળવવા માટે, અપડેટ મેળવવા માટે, સ્પોકન ઇંગ્લિશના અપડેટ મેળવવા માટે વોટ્સએપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. ઘણા બધા વ્યક્તિ જોડાઈ ગયા છે, તો તમારે પણ જોડાઈ જવાનું છે. અને તમને એમ થાય કે આ પ્રકારના વિડીયો તો સો ટકા હેલ્પફુલ થાય, કોઈ પણ ગુજરાતી આરામથી અંગ્રેજી બોલી શકે, આવા વધારે તમારે સ્ટ્રક્ચરના વિડીયો જોઈતા છે, અરે ઓલરેડી અપલોડ થઈ ગયા છે. One by one, one by one, one by one ઘણા બધા વિડીયો સ્ટ્રક્ચરના અપલોડ થઈ ગયા છે. ખાસ તમારા હિસાબે તમને મજા આવે, સમય મળે ત્યારે એક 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 વિડીયો જોઈ લેજો, સો ટકા ઈઝી ભાષામાં સમજાઈ જશે. ચલો નેક્સ્ટ Structure જોઈએ, વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. આજ તો હું તમને શીખવી રહ્યો છું, અથવા તો આ હું આજ તમને શીખવી રહ્યો છું. યસ, આજ તો મેં તમને કહ્યું હતું. યસ, આજ તો તેને ગમે છે, મેં આજ તો જોયું. તો આ પ્રકારની જે વાત છે એના માટે Structure શું આવશે જોઈએ. એક મસ્ત મજાનું Structure છે જે તમે રૂટીન લાઈફમાં યુઝ કરી શકો. યસ, હું આજ તો તમને શીખવી રહ્યો છું, હું આજ તમને શીખવી રહ્યો છું. આ રીતે જે આપણે વાક્યો બોલીએ છીએ એના માટે તમારે યાદ રાખવાનું છે this is what, અને ત્યારબાદ જે વાક્ય આપ્યું એ વાક્ય લખી નાખવાનું. જોઈ લો, તો તમારું this is what આ બનશે આ પ્રકારના વાક્યનું Structure. યસ, તો કઈ રીતે ભાષાંતર કરીશું? હું તમને શીખવી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ. Yes, am is are plus V four. તમને એ વાક્ય તો સો ટકા આવડતો હશે. હું તમને શીખવી રહ્યો છું, I am teaching you. હવે આજ તો એના માટે તમારે યુઝ કરવાનું this is what. તો તમારું આખું વાક્ય બનશે this is what I am teaching you. જોઈ લો, તો આ પ્રમાણે તમે સિમ્પલી ટ્રાન્સલેશન કરી શકો. નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કોન્ફિડન્સ આવે. આજ તો મેં તમને કહ્યું, મેં તમને કહ્યું, I told you. આ તમને ભાષાંતર આવડે જ છે. આજ તો એના માટે this is what, this is what I told you. તો આ પ્રમાણે તમારું થશે ટ્રાન્સલેશન. નેક્સ્ટ વાક્ય લઈએ, આજ તો તેને ગમે છે. યસ, તેને ગમે છે, he likes. આજ તો તેને ગમે છે, this is what he likes. જોઈ લો, આ પ્રમાણે સિમ્પલી તમે બનાવી શકશો. નેક્સ્ટ વાક્ય લઈએ, મેં આજ તો જોયું, મેં જોયું મતલબ આઈ સો. યસ, આજ તો જોયું, this is what I saw. તો I hope તમને આ કન્સેપ્ટ સો ટકા ક્લિયર થશો હશે અને તમે હવે રોજિંદા જીવનમાં આરામથી યુઝ કરી શકશો. તો હવે એવા જ બે વાક્યો આજ તો આપણે શીખ્યા છીએ, આજ તો મેં સાંભળ્યું, આ બેના વાક્યોના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં, ભૂલતા નહીં. યસ, આગળ વધીએ એની પહેલા મિત્રો આપણે એક મસ્ત મજાનો કોર્સ લોન્ચ કરેલો છે માત્ર ચૌદસો નવ્વાણું માં આટલા બધા મસ્ત મજાના ફાયદા સાથે. ડિટેલમાં જાણવું છે તો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી લઈ લેજો, જેથી આરામથી કોઈ પણ ગુજરાતી મસ્ત મજાની મેથડથી અંગ્રેજી બોલતા શીખી શકે. આગળ વધીએ એક મસ્ત મજાના Structure પર. તેણે ગયા વર્ષે ધૂમ્રપાન કરવાનું બંધ કર્યું.
શ્રેયા મીટિંગ દરમિયાન ગાવાનું બંધ કરે છે. જય ગાડી ચલાવવાનું બંધ કરી દેશે. મેં સાંજે કોફી પીવાનું બંધ કરી દીધું છે. તો બધી જગ્યાએ બંધ કરી દેશે, બંધ કરી દીધું છે, બંધ કર્યું, આવું તમને કંઈક દેખાય છે તો તરત તમને ક્લિક થશે. બંધ કરવું એટલે સ્ટોપ. યસ, એ વાત તો આવશે, પણ હવે સ્ટોપ ને લગતી વાક્ય રચના કઈ જોઈએ, મસ્ત મજાના સ્ટ્રક્ચરની મદદથી સો ટકા સમજાશે. ચાલો જોઈએ. તેણે ગયા વર્ષે ધૂમ્રપાન કરવાનું બંધ કર્યું. હવે સાંભળજો, સમજજો આની વાક્ય રચના. પહેલા આવશે કર્તા, ત્યારબાદ સ્ટોપ. પણ અહીંયા જે સ્ટોપ છે તમારે આ ક્રિયાપદને આધારે લેવાનું, કાળને આધારે લેવાનું. કઈ રીતે હમણાં સમજાવું છું, આરામથી સમજાઈ જશે. ત્યારબાદ સ્ટોપ પછી હંમેશા ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ લેવાનું, એક આ વાત ધ્યાન રાખવાની છે. અને અહીંયા વી ફોર સ્વરૂપે શું આવશે? જે ક્રિયા તમે બંધ કરો છો એ ક્રિયાને તમારે આઈએનજી સ્વરૂપે લેવાની. ત્યારબાદ કમ્પલસરી કર્મ અને ત્યારબાદ અન્ય શબ્દ. ચાલો હવે સ્ટ્રક્ચરને આધારે આ વાક્યનું કરીએ ટ્રાન્સલેશન. તેણે, તો તેણે માટે આપણે લઈશું હી. બંધ કર્યું તો સાદો ભૂતકાળનો સેન્સ આવે છે, મતલબ તમારે વી ટુ લેવું પડશે સ્ટોપનું, જે થશે સ્ટોપ. યસ, ઈડી વાળું રૂપ સ્ટોપ. હી સ્ટોપ. ચલો, શું બંધ કર્યું? ધૂમ્રપાન કરવાનું, મતલબ સ્મોકિંગ. ગયા વર્ષે, લાસ્ટ યર, તો આખું વાક્ય બની ગયું he stop smoking last year. જોઈ લો, અહીંયા સ્ટોપ કરવું એ મહત્વની બાબત છે. વી ટુ કઈ રીતે આવ્યું તમને સમજાઈ ગયું હશે. અને અહીંયા જે વી ફોર ક્યુ લેવું એ પણ એક મહત્વની વાત છે. તો મિત્રો, આ સ્ટ્રક્ચર રોજિંદા જીવનમાં ઘણીવાર વપરાય છે, એટલે ખાસ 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 પાક્કું કરી લેજો અને આને આધારે પ્રેક્ટિસ પણ કરી લેજો. યસ, નેક્સ્ટ વાક્ય, શ્રેયા મીટિંગ દરમિયાન ગાવાનું બંધ કરે છે. યસ, કર્તા કોણ છે? શ્રેયા. બંધ કરે છે. યસ, સાદો વર્તમાન કાળ. તો મારે કાં તો વી વન લેવું પડશે, કાં તો વી ફાઈવ લેવું પડશે સ્ટોપનું. તો શ્રેયા કર્તા છે એટલે મારે લેવું પડશે stops, V five. Shreya stops. કઈ ક્રિયા બંધ કરે છે? ગાવાનું. તો Shreya stops singing during the meeting. Meeting દરમિયાન, તો આખું વાક્ય બનશે Shreya stops singing during the meeting. જોઈ લો, તો આ પ્રમાણે તમે સિમ્પલી ટ્રાન્સલેશન કરી શકો. નેક્સ્ટ વાક્ય લઈએ, વધારે કોન્ફિડન્સ આવે. જય ગાડી ચલાવવાનું બંધ કરી દેશે. યસ, તો કર્તા છે જય. બંધ કરી દેશે, સાદો ભવિષ્યકાળ, જેના માટે આપણે લેવું પડશે will plus V one. તો અહીંયા થશે સ્ટોપ નું will stop. Jay will stop. કઈ ક્રિયા બંધ કરશે? ગાડી ચલાવવાનું, મતલબ driving. Jay will stop driving a car. જોઈ લો, તો આ પ્રમાણે સિમ્પલ તમે ટ્રાન્સલેશન વાક્ય રચનાના આધારે કરી શકો. નેક્સ્ટ વાક્ય, મેં સાંજે કોફી પીવાનું બંધ કરી દીધું છે. યસ, મેં એટલે આઈ, કર્તા થઈ ગયો આઈ. બંધ કરી દીધું છે, પૂર્ણ વર્તમાન કાળ.
તો have has plus V three. તો કા તમે હેઝ સ્ટોપ્ડ કરી શકો અથવા તો have stopped કરી શકો. કયું કરશું એ કર્તા પર ડિપેન્ડ છે. કર્તા છે આઈ, એટલે લેવું પડશે I have stopped. કઈ ક્રિયા બંધ કરી છે? પીવાનું, મતલબ drinking. I have stopped drinking coffee in the evening. જોઈ લો, તો આ પ્રમાણે તમે સિમ્પલી વાક્ય રચનાને આધારે ટ્રાન્સલેશન કરી શકો છો. I hope તમને આ મસ્ત મજાની સિન્ટેક્સ સો ટકા આ ચાર વાક્યોમાં ક્લિયર થઈ ગઈ હશે, અને ક્લિયર થઈ ગઈ હોય તો બે વાક્યોના જવાબ. રાધાએ ગઈકાલે પુસ્તક વાંચવાનું બંધ કર્યું, મેં તાજેતરમાં જંક ફૂડ ખાવાનું બંધ કર્યું. આના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં, ભૂલતા નહીં, ખાસ ખાસ આપજો. અને હા, જો તમે આપણા વિડીયોમાં નવા હોય, મેથડ ગમતી હોય, પ્રેઝન્ટેશન ગમતું હોય અને તમને ઘર બેઠા અંગ્રેજી બોલવાની ઈચ્છા છે, યસ, તો એક મસ્ત મજાનું પ્લેલિસ્ટ બનાવી દીધું છે, તમને મળી જશે આપણી ચેનલ પર. યસ, આ પ્લેલિસ્ટમાં જાઓ અને વન બાય વન બધા જ વિડીયો બધા જ વિડીયો વારાફરતી જોઈ લો. સો ટકા આપણી મેથડ ગમશે ને કામ તમને ઈઝી લાગશે. ચલો મિત્રો, તો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો, અને જે જે સિન્ટેક્સના તમને મેં જવાબ કમેન્ટ સેક્શનમાં લખવાના કીધા છે એ ખાસ લખજો, જેથી તમને મેક્સિમમ કોન્ફિડન્સ આવે અને એ જવાબનો જવાબ હું પણ તમને આપીશ. Thank you.